નમસ્કાર, હું તમારો Nilkanth_Bhagat. આજે મેં તમારે વાત કરવી છે ભગવાનના અવતારો વિશે. આ પૃથ્વી ઉપર જેટલા પણ ભગવાનના અવતારો થયા છે, બધા અવતારને હાથમાં હથિયાર લેવા પડ્યા છે અસુરોનો સંહાર કરવા માટે. શ્રી કૃષ્ણ ભગવાને પ્રતિજ્ઞા લીધી હતી કે હું મહાભારતના યુદ્ધ સમયે હાથમાં હથિયાર નહીં લઉં, પણ પિતામહ ભીષ્મે તેને હાથમાં હથિયાર લેવડાવ્યું હતું. તાર ચક્ર હરિ હસ્તી યો નહીં કી ઉત્તર બીજી રાજ રાજ, તોર પ્રતિજ્ઞા જાદે હે તોર, પ્રતિજ્ઞા જાદે હે તોર. ભગવાન કનૈયાને પણ આ સમાજે વાસલી મુકાવી અને હાથમાં હથિયાર પકડાઈ દીધું હતું. જો તેના હોઠ ઉપર વાસલી હોત ને તો આ સરહદોના સીમાડાના જે વ્યવહાર છે ને એ કદાચ ભૂષાઈ ગયા હોત અને આખું જગત પ્રેમમાં તરબોળ હોત. શ્રી કનૈયાને હોત ને હાથમાં હથિયાર પકડવું પડ્યું હતું અને રામ રામ ભગવાનને પણ સમાજે હથિયાર પકડાવ્યું હતું. સમા શાસ્ત્રનો એવો નિયમ છે, એનો એવો મત છે કે શસ્ત્ર વિનાનું શાસ્ત્ર સાચવવું નહીં. પણ આ ભારત દેશ ઉપર એક એવો અવતાર આવ્યો જેના હાથમાં હથિયાર જ નથી પકડ્યું અને આખા સમાજને પોતાના પ્રેમમાં વશ કરી લીધો. હાવજા નાણજી હાક જે સાંભળે પડે વેરીતણા ગાઢ, એવા પોચે કાળજાર ગાઢના હથિયારો લૂંટફાટ મુકાવી અને ધર્મના માર્ગે ચડાવ્યા. જોગન પગી જેવા લૂંટારાઓ, એમ કહેવાય છે કે ચરોતરની માલપા વડતાલ પંથકમાં જેની હાકડાક ચાલતી હોય તેવા મોટા લૂંટારાઓને પણ શ્રીજી મહારાજના ચરણોમાં હથિયાર મૂકવા પડ્યા છે તેના પ્રેમના ભારને લીધે. આ પ્રેમથી આખી દુનિયા વશ થઈ ગઈ હોય ને એવો એક જ અવતાર આવ્યો છે અને એ છે શ્રી સહજાનંદ સ્વામી, શ્રી સ્વામિનારાયણ ભગવાન.